નમસ્કાર મિત્રો, આપની YouTube channel step up with એમપીમાં હું મયંક પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે ટાર્ગેટ 24માંથી 24 માર્ચ 2025 માટે ધોરણ 10ના એમસીક્યુએસની સિરીઝ કરી રહ્યા છે, શોર્ટ ક્વેશ્ચનની, બરાબર? તો એની અંદર આપણે ચેપ્ટર 7 ચાલુ છે, જેનો પાર્ટ 2 આવ્યા છે. હવે આપણે ચેપ્ટર 7ના એમસીક્યુએસ જોવાના છે આજે. ઓકે, તો ચલો એમસીક્યુએસ પર જઈએ. તો આપણો પહેલો એમસીક્યુએસ છે મિત્રો અહીંયા, બિંદુ એ 3 -1 માંથી એક્સ અક્ષ પર દોરેલા લંબપાદના યામ બતાવો. બરાબર મિત્રો, તો આપણે આગળના જે વિડીયોની અંદર ચર્ચા કરી હતી કે એક્સ અક્ષ ઉપર લંબપાદ દોરેલો એટલે એનો વાય યામ કેટલો થાય? 0. તો આમાં વાય યામ 0 છે, આમાં વાય યામ 0 છે, બરાબર? તો પહેલા તો આ બંને કેન્સલ કરી દો, જેમાં નથી એને કેન્સલ કરો. પછી એક્સ યામ હોય એ આપણો જવાબ. તો એક્સ યામ 3 છે, તો અહીંયા એ આવ્યો. કેવી રીતે તો જોઈ લઈએ, બરાબર? અહીંયા આપણા 4 ચરણ થઈ ગયા. હવે 3 -1 છે એટલે આ કયું ચરણ થવાનું? ચોથું ચરણ, બરાબર? તો 1 2 3, અહીંયા કેટલા થઈ જશે? -1 -2, એટલે આપણું બિંદુ આપણને અહીંયા ક્યાંક મળશે. ઓકે, હવે એક્સ અક્ષ પર લંબપાદ દોરવાનું છે. કયા અક્ષ ઉપર? એક્સ અક્ષ ઉપર. તો એક્સ અક્ષ ઉપર લંબપાદ દોરીશું તો આ રીતે લંબ બનશે અહીંયા. તો અહીંયા આના યામ કેટલા થઈ જશે? 3 એક્સ અક્ષના યામ અને 0 વાયના. જો આવો વાય અક્ષ ઉપર માંગ્યો હોત મિત્રો, વાય અક્ષ ઉપર માંગ્યો હોત તો અહીંયા -1 છે, તો આપણો યામ શું થોત? 0 એ -1. પણ અહીંયા એક્સ અક્ષ માંગ્યો છે તો એક્સ અક્ષ એમને એમ રહેવા દેવાનો અને વાય યામ શું કરી દેવાનો? 0. તો આપણો જવાબ થશે ઓપ્શન એ, બરાબર? ચલો આગળના ક્વેશ્ચન પર જઈએ. લંબચોરસ AOBC ના 3 શિરોબિંદુઓ આપણને આપી દીધા છે. ઓકે, તો એ 3 એના એ બિંદુના યામ છે 0 એ 3, ઓ બિંદુના યામ છે 0 એ 0, બી બિંદુના યામ છે 5 એ 0. તો વિકર્ણની લંબાઈ શોધો. ઓકે, તો ચલો સૌથી પહેલા આપણે અહીંયા લંબચોરસ દોરી દઈએ. આ છે આપણો લંબચોરસ. ઓકે, તો એ બિંદુના યામ આપી દીધા છે 0 એ 3, ઓ બિંદુના યામ આપ્યા છે 0 એ 0, બી બિંદુના યામ આપ્યા છે 5 એ 0. જો નામ શું છે? એ ઓ બી સી. તો આ સિક્વન્સમાં નામ લેવાનું રહેશે, બરાબર? અને સી ના યામ છે નથી આપ્યા તો કોઈ વાંધો નહીં. હવે આપણને ખબર છે વિકર્ણની લંબાઈ માગી છે, તો લંબચોરસના બંને વિકર્ણોનું માપ કેવું હોય? સરખું. આ વિકર્ણ દોરીએ કે આ વિકર્ણ, બંને વિકર્ણનું માપ કેવું હશે? સરખું. તો અહીંયા આપણે એબી નું અંતર શોધવાનું છે, તો અંતરસૂત્ર લગાવી દઈએ. તો એબી બરાબર શું થશે? અંતરસૂત્ર તો x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ઓકે, તો અહીંયા જુઓ આપણો x1 કયો થાય છે, y1 કયો થાય છે એ જોઈ લઈએ. તો અહીંયા જુઓ આ આપણો x1, આ આપણો y1, okay, આ આપણો x2 અને આ આપણો y2. Okay, તો અહીંયા જવાબમાં જોઈએ તો x1 કેટલો આપેલો છે? 0 માઇનસ x2 કેટલો આપેલો છે? 5 નો વર્ગ પ્લસ y1 કેટલો આપેલો છે? 3 અને y2 કેટલો આપેલો છે? 0 નો વર્ગ. તો મિત્રો 5 નો વર્ગ કેટલો થઈ જશે? માઇનસ 0 માંથી 5 જાય તો માઇનસ 5, માઇનસ 5 નો વર્ગ પ્લસ 25. ઓકે, અને 3માંથી 0 જાય તો 3, 3નો વર્ગ 9, તો કેટલા થઈ જશે? વર્ગમૂળમાં 34. તો આપણો જવાબ શું થઈ જશે? વર્ગમૂળમાં 34. ઓકે, તો ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. તો આપણો જવાબ થશે ઓપ્શન સી. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર, બિંદુઓ એ બરાબર -2 5 અને બી 2 5 બિંદુ આપી દીધા છે આપણને. ઓકે, તો ને જોડતા રેખાખંડના લંબ દ્વિભાજક પર આવેલ બિંદુ. ઓકે, તો આના લંબ દ્વિભાજક પર સમજો મિત્રો, અહીંયા એ છે, અહીંયા બી છે, આ મેં રેખાખંડ દોર્યો. ઓકે, હવે આનો લંબ દ્વિભાજક, દ્વિભાજક એટલે કે બે સરખા ભાગ, લંબ છે એનાથી કોઈ લેવા દેવા નથી, દ્વિભાજક એટલે કે બે સરખા ભાગ કરે છે. હવે બે સરખા ભાગ કરતું હોય તો અહીંયા જે બિંદુ એને શું કહેવાય? મધ્ય બિંદુ કહેવાય. તો આપણે અહીંયા મધ્ય બિંદુના યામ શોધવાના થશે. તો મધ્ય બિંદુના યામનું સૂત્ર આપણને ખબર છે. મધ્ય બિંદુના યામ, મધ્ય બિંદુના યામનું સૂત્ર શું છે મિત્રો? તો x1 plus x2 ભાગ્યા 2 અને y1 plus y2 ભાગ્યા 2. ઓકે, તો ચલો અહીંયા આપણો x1 y1 x2 y2 આપણને ખ્યાલ જ છે. આ આપણો x1, આ y1, આ x2 અને આ y2. તો અહીંયા શું થશે? -2 પ્લસ 2 ભાગ્યા 2 અને અહીંયા -5 પ્લસ 5 ભાગ્યા 2. ઓકે, તો અહીંયા શું થઈ જશે? 0 ભાગ્યા 2 અને અહીંયા પણ 0 ભાગ્યા 2. તો 0 ભાગ્યા 2 0 મળે અને 0 ભાગ્યા 2 0. તો આપણો જવાબ શું થઈ જશે? Option A. યામ કેટલા આવશે? 0 0. ઓકે, હવે ઘણી વખત મિત્રો આના બદલે તમને એવું કીધું હોય કે ઉગમ બિંદુના યામ, ઓપ્શનમાં 0 0 ના આપેલું અને ઉગમ બિંદુના યામ એવું પણ જવાબમાં લખેલું હોય. ઓકે, તો એ વખતે આપણે ક્લિયર હોવા જોઈએ કે ઉગમ બિંદુના યામ કેટલા હોય? 0 0. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે કોઈ એક રેખા વાય અક્ષ અને એક્સ અક્ષની અનુક્રમે બિંદુ પી અને ક્યુ માં છેદે છે. જો એ બે -5 હોય અને ઓકે એક સેકન્ડ, હા, એ પીક્યુ મધ્ય બિંદુ હોય, બરાબર, બિંદુ એ છે પીક્યુ નું મધ્ય બિંદુ હોય તો પી અને ક્યુ ના યામ અનુક્રમે. ઓકે, તો અહીંયા જુઓ, તો સૌથી પહેલા આપણે રેખાખંડ દોરી દઈએ અહીંયા. ઓકે, તો ચલો હું અહીંયા એક્સ અક્ષ અને વાય અક્ષ દોરી દઉં. તો ચલો આ આપણો એક્સ અક્ષ અને આ આપણો થઈ ગયો વાય અક્ષ. હવે અહીંયા શું કહે છે આપણને કે વાય અક્ષ અને એક્સ અક્ષ અનુક્રમે બિંદુઓ પી અને ક્યુ માં છેદે છે. વાય અક્ષને, એટલે વાય અક્ષને કયા બિંદુમાં છેદે છે? પી બિંદુમાં. એટલે પી બિંદુ કયા અક્ષ ઉપર આવેલું છે? વાય અક્ષ પર. ઓકે, વાય અક્ષ પર. અને ક્યુ બિંદુ કયા અક્ષ પર આવેલું છે? એક્સ અક્ષ પર. આપણને આટલું ક્લિયર હોવું જોઈએ પહેલા. હવે શું કહે છે કે બિંદુ એ બંને પીક્યુ નું મધ્ય બિંદુ હોય તો પી અને ક્યુ ના યામ શોધો.
તો પહેલા તો જુઓ મિત્રો, આનો જવાબ તમારે આપવો હોય તો તમે ઓપ્શન પરથી પણ આપી શકો. કેવી રીતે જુઓ, મધ્યબિંદુ કીધું છે, બે મધ્યબિંદુ આવે છે, તો મધ્યબિંદુનો યામ આપણને ખબર છે કયું છે, x1 plus x2 ભાગ્યા 2 અને y1 plus y2 ભાગ્યા 2. તો ચલો પહેલા ઓપ્શન પરથી જવાબ આપવાનો ટ્રાય કરીએ. તો 0 વત્તા 2 ભાગ્યા 2 કરશો એટલે કેટલો થઈ જશે? 1, એટલે આ ઓપ્શન તો કેન્સલ થઈ ગયું. 0 વત્તા માઇનસ 4 ભાગ્યા 2 એટલે કે માઇનસ 2 આવી ગયું. તો ચલો આ માઇનસ 2 આવ્યો, તો આ પણ કામ કરશે નહીં. ઓકે, તો આ પણ કેન્સલ થઈ ગયું, કારણ કે આપણો જવાબ માઇનસ 2 આવે છે. x1 plus x2 ભાગ્યા 2 કરશો અહીંયા તો 0 વત્તા માઇનસ 4 ભાગ્યા 2 એટલે કે માઇનસ 4 ભાગ્યા 2 થશે. ઓકે, અહીંયા જુઓ 0 વત્તા માઇનસ 10 તો માઇનસ 10 ભાગ્યા 2 એટલે અહીંયા એક્સ યામ તમને ઓપ્શન સી ની અંદર કેટલું મળશે? 5. તો આ પણ કેન્સલ થઈ ગયું. હવે અહીંયા જુઓ 0 વત્તા 4 તો 0 વત્તા 4 ભાગ્યા 2 કરો તો કેટલો જવાબ આવશે? 2. ઓકે, અહીંયા જુઓ તમે માઇનસ 10 વત્તા 0 ભાગ્યા 2 કરો તો અહીંયા તમારો જવાબ કેટલો આવશે? માઇનસ 10 વત્તા 0 માઇનસ 10, 2 વડે ભાગ એટલે માઇનસ 5. તો આવી ગયા આપણા મધ્યબિંદુના યામ, તો 2 માઇનસ 5. તો અહીંયાથી મિત્રો વધારે મહેનત કરવાની જરૂર નથી, ફક્ત ઓપ્શન પરથી પણ આપણે જવાબ આપી શકીએ છીએ. ઓકે, તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી. એક સેકન્ડ, હું જરાક પેન થોડી ચેન્જ કરી લઉં. ઓકે, તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી. પણ અહીંયા આવીને આપણે ગણવું છે તો કેવી રીતે ગણીશું? તો જુઓ, સૌથી પહેલા અહીંયા તમને શું કીધું છે કે પી બિંદુ ક્યાં વાય અક્ષ પર આપેલું છે, ક્યુ બિંદુ એક્સ અક્ષ ઉપર આપેલું છે. અને આ જુઓ તો કયા ચરણમાં થશે? ચોથા ચરણમાં. ઓકે, તો ચોથા ચરણમાં થશે તો એ તો નક્કી થઈ ગયું, પી બિંદુ અહીંયા ક્યાંક આપેલું હશે. ઓકે, અને ક્યુ બિંદુ અહીંયા ક્યાંક આપેલું હશે, કારણ કે ક્યુ બિંદુ એક્સ અક્ષ ઉપર છે અને આ વાય અક્ષ. હવે અહીંયાથી આ બિંદુ આ ચરણનું છે, અહીંયા કંઈક અહીંયા આવશે 2 માઇનસ 5 આટલે ક્યાંક આવશે, બરાબર? 2 માઇનસ 5 આટલે આવે અંદાજિત, ભલે ગમે તે આવે એનાથી કોઈ મતલબ નથી, ખાલી આપણે અંદાજો લગાવ્યો કે અહીંયા આવશે. એ તો નક્કી છે કે ચોથા ચરણમાં, કારણ કે આ જોઈએ તો ચોથા ચરણમાં આવે, ચોથું ચરણ પ્લસ માઇનસ એટલા માટે પહેલું ચરણ હોય તો પ્લસ પ્લસ, બીજું ચરણ હોય તો માઇનસ પ્લસ, ત્રીજું ચરણ હોય તો માઇનસ માઇનસ અને ચોથું ચરણ હોય તો પ્લસ માઇનસ. તો અહીંયા પ્લસ માઇનસ છે તો કયું ચરણ આવશે? ચોથું ચરણ. ઓકે, તો અહીંયા ચોથું ચરણ છે તો આપણે નક્કી થઈ ગયું. એટલા માટે પાછું ચોથા ચરણમાં આવ્યા પછી શું કહે છે કે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને છેદે છે. તો ચોથા ચરણના બિંદુમાંથી એક્સ અક્ષ અને વાય અક્ષને છેદી શકે તો આ બે રેખાઓમાં છેદી શકે, બીજે તો ક્યાં છેદવાનું નથી. તો એનો મતલબ પી બિંદુ અહીંયા ક્યાંક હશે અને ક્યુ બિંદુ અહીંયા ક્યાંક હશે, એવું આપણે એઝ્યુમ કરી લીધું. ઓકે, હવે અહીંયા હશે તો આપણને ખબર છે કે અહીંયા વાય યામ તો કેટલો આવવાનો? 0. એક્સ યામ ગમે તે હોય, વાય યામ કેટલો આવવાનો? 0. અને અહીંયા હશે તો એક્સ યામ કેટલો હશે? 0. અને વાય યામ કેટલો આવવાનો? વાય. ઓકે, તો આની અંદર એક્સ યામ એક્સ લખ્યો અને વાય યામ 0. તો પહેલા તો એ ચેક કરો તમે કે જેની અંદર જે બે યામ તમને કીધા છે પી અને ક્યુ ના યામ. તો પી ના યામ તમારા કેટલા હોવા જોઈએ? 0. ઓકે, એક્સ યામ કેટલો હોવો જોઈએ? 0. તો બધાની અંદર 0 છે. આમાં પણ વાય યામ બધાની અંદર 0 છે, એટલે એ કન્ડિશન ફૂલફિલ થઈ. એટલે કઈ આપણે એલિમિનેટ આમાં ઓપ્શન ઉપરથી જ કરવું પડશે. ઓકે, જો અહીંયા તમને આના બદલે આવો ઓપ્શન આપેલો ને -4 0, તો ત્યાં આગળ પ્રોબ્લેમ થાય. પણ હવે એવું તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે શું કહે છે, જો પેલા પીના યામ 0 વાય થવા જોઈએ, તો જો પીના બધા 0 0 આપેલા છે અહીંયા. ઓકે, આ પણ 0, આ પણ 0, આ પણ 0, આ પણ 0. ઓકે, ક્યુનો વાય યામ 0 થવો જોઈએ તો આ પણ 0, આ પણ 0. તો પછી આપણે ઓપ્શન ઉપરથી એલિમિનેટ કરવા પડશે. તો મેં કીધું એ પ્રમાણે આપણે ઓપ્શન જોઈ લેવાના કે 0 વત્તા 4 ભાગ્યા 2 થાય છે, તો હા, તો અહીંયા 2 થઈ જાય છે, તો આપણું બી અહીંયા 2 થઈ ગયા છે. ઓકે, -10 વત્તા 0 ભાગ્યા 2 તો -5 મળે છે, તો અહીંયા પણ -5 આપેલા છે, તો પછી આપણો જવાબ ઓપ્શન ડી થશે. ઓકે, ચલો આગળના ક્વેશ્ચન પર જઈએ. તો આગળના ક્વેશ્ચન પર શું કહે છે મિત્રો, અહીંયા એ બી સી આપેલા બિંદુઓ તો નીચે પૈકી કયું સત્ય છે? તો ચલો આ બે બિંદુઓનો સરવાળો આટલો થાય, આ બે બિંદુઓનો સરવાળો આટલો, સોરી આ બે રેખાખંડોનો સરવાળો આટલો થાય, આ બે રેખાખંડોનો સરવાળો એ બી જેટલો થાય, એસી વત્તા એ બી બીસી જેટલું થાય, કે બી એ એસી નું મધ્ય બિંદુ થાય, કે એ બી સી સમરેખ નથી એમ થાય. તો ચલો આપણે પહેલા તો એબીસી શોધવું પડશે મિત્રો. તો ચલો પહેલા એ બી શોધી લઈએ. તો એ બી, તો આપણને અંતર સૂત્ર તો ખ્યાલ જ છે. અંતર સૂત્ર કયું છે? x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. તો ચલો અહીંયા એ બી ની વાત કરીએ તો આ આપણો x1, આ આપણો x2, આ આપણો y1, આ આપણો y2. તો x1 કેટલો થાય છે મિત્રો? 1 માઇનસ 2 નો વર્ગ. ઓકે, ચલો y1 આપણો 2 છે, 2 માઇનસ y2 કેટલો છે? 3, 3 નો વર્ગ. તો અહીંયા શું થઈ જશે? 1 માંથી 2 ગયો એટલે માઇનસ 1 નો વર્ગ વત્તા 2 માંથી 3 જાય તો માઇનસ 1 નો વર્ગ. તો માઇનસ 1 નો વર્ગ ને 1 નો વર્ગ 1 વત્તા 1 એટલે કેટલો થઈ ગયો? 2. બરાબર. ચલો હવે આપણે વર્ગમૂળમાં 2, બરાબર. હવે આપણે શોધીએ બીસી. તો બીસી ની અંદર શું થશે મિત્રો? બીસી શોધીએ આપણે. ઓકે, તો બીસી ની અંદર હવે આ આપણો x1, આ આપણો x2, આ y1 અને આ y2. તો એ પણ એવું જ થશે, 2 માઇનસ 3 નો વર્ગ વત્તા 3 માઇનસ 4 નો વર્ગ. તો એ પણ આપણું શું થઈ જશે અહીંયા? ઓકે, તો અહીંયા 2 માંથી 3 જાય તો માઇનસ 1 નો વર્ગ વત્તા માઇનસ 1 નો વર્ગ, તો માઇનસ 1 નો વર્ગ 1 અને માઇનસ 1 નો વર્ગ 1, તો 1 વત્તા 1 કેટલા થઈ જશે? વર્ગમૂળમાં 2. હવે આપણે શું શોધવાનું છે? એસી. બરાબર. તો અહીંયા જુઓ એસી શોધીએ તો એસી માટે શું થશે? એસી બરાબર, તો આ x1, આ y1, આ x2 અને આ y2. તો શું થશે? 1 માઇનસ એક માઇનસ ત્રણનો વર્ગ વત્તા બે માઇનસ ચારનો વર્ગ. ઓકે, તો ચલો એક માઇનસ ત્રણ એટલે કેટલા થઈ ગયા? માઇનસ બે નો વર્ગ. અને અહીંયા પણ કેટલા થઈ ગયા? માઇનસ બે નો વર્ગ. તો માઇનસ બે નો વર્ગ કેટલો થાય મિત્રો? ચાર વત્તા ચાર. એટલે તમે શું લખી શકો? બે ગુણ્યા ચાર, બે વખત ચાર છે તો બે ગુણ્યા ચાર લખી શકાય. તો આ ચાર બાર આવે તો કેટલા થઈ ગયા? બે વર્ગમૂળમાં બે. હવે જુઓ અહીંયા એબી વત્તા બીસી, ઓકે, એબી વત્તા બીસી વર્ગમૂળમાં બે એબી, ઓકે, પછી બીસી પણ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે બરાબર કેટલા થાય? બે વર્ગમૂળમાં બે થાય. અને બે વર્ગમૂળમાં બે ની કિંમત કેટલી છે અહીંયા એસી ની? તો જુઓ મિત્રો અહીંયા એબી વત્તા બીસી, તો આ તો ઓપ્શન નથી. એસી વત્તા એબી, આ પણ ઓપ્શન નથી. હવે બી એ એસી નું મધ્યબિંદુ છે. તો જુઓ મિત્રો આવું થાય, આ રીતનું હોય એ બી સી. તો અહીંયા જુઓ એબી પણ વર્ગમૂળમાં બે, બીસી પણ વર્ગમૂળમાં બે અને એસી બે વર્ગમૂળમાં બે થઈ ગયા. ઓકે, તો અહીંયા તમે કહી શકો કે બીસી ખરું એ શું થશે? એસી નું મધ્યબિંદુ થશે. તો આપણો ઓપ્શન આવશે સી. સ્વાભાવિક છે કારણ કે આ બંને સરખા છે. ઓકે, અને એસી બંને જેટલો થાય છે એટલા માટે શું થશે? જે બંનેમાં કોમન હોય એ મધ્યબિંદુ થાય. તો અહીંયા બી એ એસી નું મધ્યબિંદુ થશે. બરાબર, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. આગળનો ક્વેશ્ચન કહે છે કે ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા એક વર્તુળના વ્યાસનો એક અંત્યબિંદુ એ ત્રણ માઇનસ બે હોય તો તે વ્યાસના બીજા અંત્યબિંદુના યામ શોધો. ઓકે, તો ચલો મિત્રો પહેલા હું અહીંયા થોડી વાર સ્ટોપ કરીને વર્તુળ એડ કરી લઉં એટલે વધારે ખ્યાલ આવે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે વર્તુળ એડ કરી લીધું છે. બરાબર, તો અહીંયા જુઓ હવે આપણને શું કહે છે કે ઉગમ બિંદુ કેન્દ્ર હોય એટલે કેન્દ્ર છે એ ઉગમ બિંદુ છે, એટલે ઉગમ બિંદુના યામ ઓ જીરો એ જીરો થઈ ગયા. બરાબર, પછી શું કહે છે? પછી શું કહે છે કે એક વ્યાસનો એક અંત્યબિંદુ એ છે અને એના યામ આપી દીધા છે ત્રણ એ માઇનસ બે. ઓકે, તો બિંદુ બી ના યામ શું? તો બી ના યામ ખબર નથી, તો આપણે લખી દઈએ એક્સ અને વાય. તો મિત્રો આપણને ખ્યાલ જ છે કે વર્તુળનું કેન્દ્ર એ વ્યાસનું શું થાય? મધ્યબિંદુ. ઓકે, તો અહીંયા તમને મધ્યબિંદુના યામનું સૂત્ર મૂકવું પડશે. ઓકે, તો એના માટે આપણો આ શું થઈ ગયું? એક્સ વન અને આ શું થઈ ગયું? એક્સ ટુ. બરાબર, જોઈએ તો ચલો આ એક્સ વન, આ વાય વન, આ એક્સ ટુ અને આ વાય ટુ. ઓકે, તો હવે આપણે કિંમતો મૂકીને જોઈએ અંદર. તો અહીંયા મધ્યબિંદુના યામ અહીંયા નીચે લખું, બરાબર, મધ્યબિંદુના યામ. તો મધ્યબિંદુના યામ કેટલા થશે? એક્સ વન પ્લસ એક્સ ટુ ભાગ્યા બે અને વાય વન પ્લસ વાય ટુ ભાગ્યા બે. તો ચલો મધ્યબિંદુના યામ અહીંયા આપણને આપી દીધા છે જીરો જીરો. ઓકે, એક્સ વનની જગ્યાએ આપ્યો છે ત્રણ, એક્સ ટુ ની જગ્યાએ આપ્યો છે એક્સ ભાગ્યા બે. ઓકે, વાય વનની જગ્યાએ આપ્યો છે માઇનસ બે, વાય ટુ ની જગ્યાએ આપ્યો છે વાય પ્લસ ભાગ્યા બે. ઓકે, તો અહીંયા જુઓ મિત્રો આ આની કિંમત દર્શાવશે અને આ આની કિંમત દર્શાવે. ઓકે, તો ચલો હવે સરખાઈ દઈએ આપણે. તો સરખાવા જશું તો શું થશે? જીરો બરાબર ત્રણ એક્સ વત્તા, સોરી, ત્રણ પ્લસ એક્સ ભાગ્યા બે. ઓકે, એક સેકન્ડ, હું જરાક સુધારી દઉં. ઓકે, તો ત્રણ પ્લસ એક્સ ભાગ્યા બે, તો બે ઉપર આવી જશે તો શું થઈ જશે મિત્રો? જીરો. તો જીરો બરાબર ત્રણ વત્તા એક્સ, તો ત્રણ આ બાજુ આવશે તો માઇનસ ત્રણ, તો માઇનસ ત્રણ બરાબર એક્સ. તો એક આમ તો મળી ગયું. હવે આને દર્શાવીએ અહીંયા, બરાબર? તો શું થશે? જીરો બરાબર, ઓકે, જીરો બરાબર માઇનસ બે વત્તા વાય ભાગ્યા બે, બે ઉપર ગુણાકારમાં જતા રહ્યા એટલે જીરો થઈ ગયા, બે ગુણ્યા જીરો, તો માઇનસ બે વત્તા વાય, તો બે આ બાજુ આવશે તો બે બરાબર વાય. તો અહીંયા જુઓ આપણને એક્સની કિંમત કેટલી મળી મિત્રો? માઇનસ ત્રણ, અને વાયની કિંમત કેટલી મળી? બે. તો આપણો ઓપ્શન થઈ જશે ઓપ્શન ડી સાચો આન્સર. ઓકે, સિમ્પલ જ છે મિત્રો, પણ થોડું ગોળ ગોળ કરીને પૂછ્યું છે એટલા માટે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. શું કહે છે? એ જીરો એ ચાર, પછી કહે છે કે બી છ એ જીરો અને સી છ એ ચાર શિરોબંધી હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ થાય. તો મિત્રો ત્રિકોણનું ક્ષેત્રફળ માટે આપણે લાસ્ટ લેક્ચરની અંદર એક સૂત્ર જોયું હતું, વન હાફ પછી એક્સ કૌંસમાં y minus y plus x કૌંસમાં y minus y plus x કૌંસમાં વાય માઇનસ વાય. ઓકે, તો અહીંયા જુઓ, યાદ રાખવા માટે મેં તમને ટ્રીક કીધી હતી 1 2 3. હવે એકની પાછળ લઈ જાઓ તો કોણ આગળ આવશે? બે, પછી ત્રણ, પછી એક. હવે બેની પાછળ લઈ જાઓ તો આગળ કોણ આવશે? ત્રણ, પછી એક અને બે. હવે આપણે કહી દઈએ અહીંયા આપણો આ એક્સ વન, આ વાય વન, આ એક્સ ટુ, આ વાય ટુ, આ એક્સ થ્રી અને આ વાય થ્રી. હવે આપણે કિંમતો મૂકી દઈએ, બરાબર? તો કિંમતો મૂકશો તો શું થશે? જુઓ વન હાફ, બરાબર, એક સેકન્ડ હું જરાક પેનનો કલર ચેન્જ કરી લઉં. વન હાફ, પછી શું થશે? એક્સ વનની કિંમત કેટલી આપેલી છે? જીરો, કૌંસમાં વાય ટુ ની કિંમત કેટલી આપેલી છે? જીરો, વાય થ્રી ની કિંમત ચાર, પ્લસ એક્સ ટુ ની કિંમત કેટલી આપેલી છે? છ, વાય થ્રી ની કિંમત કેટલી આપેલી છે? ચાર, અને વાય વનની કિંમત કેટલી આપેલી છે? ચાર, વત્તા એક્સ થ્રી ની કિંમત કેટલી આપેલી છે? છ, વાય વનની કિંમત કેટલી આપેલી છે? ચાર, અને વાય ટુ ની કિંમત કેટલી આપેલી છે? જીરો. ઓકે, તો અહીંયા જુઓ વન હાફ જીરો ગુણ્યા માઇનસ ચાર જીરો થઈ ગયા, તો અહીંયા તો જીરો પ્લસ છ, ચારમાંથી ચાર જાય તો જીરો, તો આ પણ આખું જીરો થઈ જશે, અને અહીંયા છ, ચારમાંથી જીરો જાય તો ચાર, એક છ ગુણ્યા ચાર. તો અહીંયા આપણા જોડે કેટલા બચશે? વન હાફ જીરો વત્તા આ પણ જીરો થઈ જશે, બરાબર? તો છ ચાર ચોવીસ, તો અહીંયા ચોવીસ, તો આ બે ભાગ્યા બાર કરીશું, બરાબર? તો આપણો જવાબ કેટલો થઈ જશે? 12 ચોરસ એકમ. ઓકે મિત્રો, આ આપણા સિલેબસમાં નથી, પણ એવું નથી કે પૂછાશે નહીં, પૂછાઈ શકે છે, એટલે આપણે એનો ખ્યાલ હોવો જોઈએ, બરાબર? ચલો આગળના લેક્ચર, સોરી, આગળના ક્વેશ્ચન પર જઈએ.
બિંદુ એક્સ વાય નું ઉગમ બિંદુથી અંતર. તો મિત્રો, આ ક્વેશ્ચન આપણે ઓલરેડી આગળ જોઈ લીધું છે પાછલા લેક્ચરની અંદર. શું થશે? વર્ગમૂળમાં x square plus y square. જો અહીંયા એ બિંદુ હોત અને બી બિંદુ હોત તો શું હોત? A square plus b square. Okay, તો જોઈ લઈએ કેવી રીતે ફટાફટ. તો ઉગમ બિંદુના યામ કેટલા હોય? 0 0. ઓકે, તો આ x1, આ y1, આ x2 અને આ y2. તો આપણું સૂત્ર શું કહે છે? અંતર સૂત્ર x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ઓકે, એ બી બરાબર અથવા તો અંતરસૂત્ર. અંતરસૂત્ર તો x1 કેટલો આપેલો છે? x minus 0 નો વર્ગ પ્લસ y minus 0 નો વર્ગ. ઓકે, તો x માંથી 0 જાય તો x, તો x નો વર્ગ વત્તા y નો વર્ગ. તો આપણો જવાબ થઈ જશે x square plus y square. Okay, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ હવે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, બિંદુઓ 0 6 અને 0 2 વચ્ચેનું અંતર. તો મિત્રો, અહીંયા અંતરસૂત્ર જ વાપરવાનું છે. આ આપણો x1, આ આપણો y1, આ આપણો x2 અને આ આપણો y2. Okay, તો અંતર સૂત્ર કયું છે આપણું? વારંવાર યુઝ કરીએ છીએ એટલે યાદ રહીએ જ જાય મિત્રો. x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ઓકે, તો અહીંયા જુઓ, x1 ની કિંમત મૂકી દો, કેટલી આપેલી છે? 0 માઇનસ x2 ની 0 નો વર્ગ વત્તા 6 માઇનસ માઇનસ 2 નો વર્ગ. ઓકે, તો અહીંયા કેટલું થઈ જશે મિત્રો? 0 નો વર્ગ 0, માઇનસ માઇનસ પ્લસ, 6 ને 2 કેટલા થઈ ગયા? 8 નો વર્ગ. તો 8 નો વર્ગ કેટલો થાય મિત્રો? 64. તો વર્ગમૂળમાં 64, તો 64 નું વર્ગમૂળ ફરીથી 8 નીકળે, તો આપણો જવાબ શું થાય? 8 એકમ. તો આપણો જવાબ થઈ જશે 8. અહીંયા મિત્રો જનરલી આનો જવાબ શું થાય? પ્લસ ઓર માઇનસ 8, પણ અંતર કોઈ દિવસ ઋણ હોય ના, એટલે આપણે ધન જ લઈએ છીએ, એટલે આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. બિંદુઓ 0 અને 6 8 વચ્ચેનું અંતર. ઓકે, તો મિત્રો આવું કોઈ ક્વેશ્ચન આવે ને તો તમારે સીધી લીટીમાં જુઓ, એક ઉગમ બિંદુ આપેલું, બીજું આ બિંદુ આપેલું, તો તમારે સિમ્પલ ટ્રીક શીખવાડ્યું ખાલી. તમારે શું કરવાનું? આનો વર્ગ કરી દેવાનો 36, આનો વર્ગ કેટલો થાય? 64, બંનેનો સરવાળો કેટલો થાય? 100, 100નું વર્ગમૂળ કેટલું થાય? 10. તો આપણો જવાબ થઈ જશે અહીંયા 10. બરાબર? અહીંયા 0 0 હોય અને આ બાજુ જે પણ આપેલા હોય એ બંનેના વર્ગોનો સરવાળો કરી દેવાનો અને જે સરવાળો હોય એનું વર્ગમૂળ. તો કેવી રીતે જુઓ, તો આ આપણો x1 છે, આ આપણો y1 છે, બરાબર, આ આપણો x2 અને આ આપણો y2. તો અંતર સૂત્ર, બરાબર, તો શું કહે છે અંતર સૂત્ર? x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ઓકે, તો અહીંયા જુઓ x1 કેટલો આપેલો છે આપણને? x1 આપેલો છે 0, x2 આપેલો છે 6, y1 આપેલો છે 0, y2 આપેલો છે 8 નો વર્ગ. ઓકે, તો માઇનસ 6 રહ્યા અહીંયા, માઇનસ 6 નો વર્ગ કેટલો થાય? 36, 8 નો વર્ગ કેટલો થાય? 64. ઓકે, તો 36 ને 64 વર્ગમૂળમાં 100, તો 100 નું વર્ગમૂળ કેટલું નીકળે? 10 એકમ. તો આપણો જવાબ થઈ જશે 10.
હવે આગળના ક્વેશ્ચન પર જઈએ. આગળનો ક્વેશ્ચન છે બિંદુઓ 0 5 અને -5 0 વચ્ચેનું અંતર. તો આને આપણે એ બિંદુ લઈએ, બી બિંદુ લઈએ, ના લઈએ તો પણ ચાલે મિત્રો. આને x1 લઈ લો, આને શું લઈ લો x2, આને સોરી y1, okay, આને x2 અને આને y2. તો ચલો અંતર સૂત્ર મૂકી દઈએ. અંતર સૂત્ર શું છે આપણું? અંતર સૂત્ર વર્ગમૂળમાં x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. ઓકે, તો ચલો અહીંયા x1 ની કિંમત મૂકી દઈએ. કેટલી છે x1 ની કિંમત? 0 માઇનસ માઇનસ 5 નો વર્ગ પ્લસ 5 માઇનસ 0 નો વર્ગ. y1 5 છે અને y2 0 છે. ઓકે, તો કેટલું થઈ જશે? 0 માઇનસ માઇનસ એટલે કે પ્લસ 5 નો વર્ગ 25. અહીંયા પણ 5 માંથી 0 જાય તો 5, 5 નો વર્ગ 25. હવે મિત્રો આ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો આપણે સિમ્પલી શું કરવાનું, એને બે વખત લખી દેવાની, 2 ગુણ્યા 25. ઓકે, તો આપણને ખબર છે 25 નું વર્ગમૂળ કરવાનું છે 5, તો એ 5 બાર આવી જશે તો વર્ગમૂળમાં 2 એકમ. તો આપણો જવાબ થઈ ગયો 5 વર્ગમૂળમાં 2 એકમ. ઓકે, ચલો તો આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. બિંદુ 4 5 નું એક્સ અક્ષથી લંબ અંતર. તો મિત્રો મેં વારંવાર કીધું, જ્યારે પણ આપણે એક્સ અક્ષથી લંબ અંતર માગે તો વાય યામ આપણો જવાબ આવે, બરાબર? અને જો વાય અક્ષથી માગે તો એક્સ યામ આપણો જવાબ આવે. તો જુઓ આ બિંદુ 4 5 આપણે શોધીએ તો અહીંયા 1 2 3 4 અને 5 આટલા હશે. આ 1 2 3 અને 4 આટલા હશે. તો આ બિંદુ આપણું આટલા થવાનું. ઓકે, હવે એક્સ અક્ષથી અંતર માગ્યું છે તો એક્સ અક્ષથી અંતર માપશો તો કેટલું થશે તમારું લંબ અંતર? 5 એકમ થવાનું, આના જેટલું જ, આના જેટલું થવાનું 5 એકમ, બરાબર? અને જો વાય અક્ષથી માગ્યું હોત તો આટલું થોત, એ અંતર આપણું આના જેટલું થતું. ઓકે, તો જ્યારે વાય અક્ષથી લંબ અંતર માગ્યું હોય તમારું તો તમારો એક્સ યામ જવાબ થઈ જાય, અને જો એક્સ અક્ષથી લંબ અંતર માગ્યું હોય તો તમારો વાય યામ જવાબ થઈ જાય. વાય યામ આપણો 5 આપેલો છે તો આ આપણો જવાબ. ઓકે મિત્રો, તો આજના લેક્ચરમાં બસ આટલા સુધી જ. આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુએસ જોઈ લીધા, બરાબર, આ ચેપ્ટરના. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એના શોર્ટ ક્વેશ્ચન જોઈશું કે જે 1 માર્ક્સની અંદર પૂછાય એવા, અને પછી ખરા ખોટા બાકી રહેશે એ જોઈશું. ઓકે, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી કંઈ પણ ફીડબેક હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો, અને હા, તમારા મિત્રો સુધી શેર અવશ્ય કરજો. ઓકે, તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર શોર્ટ ક્વેશ્ચન સાથે. Okay, thank you.